હાલોલના ગોધરા બાયપાસ રોડ ખાતે શ્રી વિશ્વકર્મા વંશી સેના ગુજરાત પ્રદેશની બેઠક યોજાઈ. ધારાસભ્ય સહિત અનેક વિશ્વકર્મા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. હાલોલ શહેરની બહાર હાલોલ ગોધરા બાયપાસ રોડ પર આવેલા મા મોટર્સ શોરૂમના હોલ ખાતે આજે રવિવારે સવારે 10:30થી બપોરે 4:30 વાગ્યાના સમયગાળા દરમિયાન શ્રી વિશ્વકર્મા વંશી સેના ગુજરાત પ્રદેશની એક બેઠક યોજાઈ હતી, જેમાં આ બેઠકમાં મુખ્ય અતિથિ તરીકે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારે વિશેષ હાજરી આપી હતી અને વંશી સેના દ્વારા કરવામાં આવતા સેવાકીય કાર્યોને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે બિરદાવી તમામ હોદ્દેદારો અને સમાજના લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે આ પ્રસંગે તેઓએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ જન કલ્યાણકારી યોજનાઓથી પણ ઉપસ્થિત સૌ કોઈને માહિતગાર કર્યા હતા. જ્યારે આ પ્રસંગે શ્રી વિશ્વકર્મા વંશી સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પ્રવીણભાઈ પંચાલ (માં મોટર્સવાળા) દ્વારા પણ પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું, જ્યારે અન્ય હોદ્દેદારોએ પણ પોતાની વાતો મૂકી હતી.